નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે અંબાજી જતા પદયાત્રીઓ માટે દાંતા રતનપુર ખાતે જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા વિશાળ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બનાસ દૂધ શીત કેન્દ્રની સામે સ્થાપિત આ કેમ્પમાં 40,000 ફૂટનો વિશાળ સમિયાણો ઊભો કરવામાં આવી રહ્યો છે. કેન્દ્રમાં પદયાત્રીઓને શુદ્ધ ઘીની બુંદી સાથે ભોજન, આરામ માટે સુવિધા અને મેડિકલ સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. યાત્રીઓનો થાક દૂર કરવા લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવશે. ભાદરવી પૂનમ મહામેળામાં તારીખ 2 સપ્ટેમ્બરથી 5 સપ્ટેમ્બર 4 દિવસ ચાલનારા આ કેમ્પમાં અંદાજે 2.5 લાખથી વધુ લોકો સેવાનો લાભ લેશે. થરાદની સરકારી હોસ્પિટલમાં વરસાદી સિઝન દરમિયાન દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. હોસ્પિટલમાં રોજના 500 જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. હોસ્પિટલના ડોક્ટર કેવી માલુસણિયાના જણાવ્યા મુજબ મોટાભાગના દર્દીઓ શરદી, ખાંસી અને તાવની ફરિયાદ સાથે આવી રહ્યા છે. હોસ્પિટલમાં નિયમિત રીતે 50 બેડની સુવિધા ઉપલબ્ધ છે. વધતા દર્દીઓને ધ્યાનમાં રાખીને વધારાના 10 બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. તબીબી સ્ટાફ સતત કાર્યરત છે અને દરેક દર્દીને યોગ્ય સારવાર આપવામાં આવી રહી છે. સ્થાનિક લોકોમાં રોગચાળાને લઈને ચિંતાનો માહોલ. આરોગ્ય વિભાગ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે અને જરૂરી પગલાં લઈ રહ્યું છે. થરાદના ચામુંડાનગર વિસ્તારમાં લંપી વાયરસનો પ્રથમ કેસ નોંધાયો છે. આ વિસ્તારમાં એક ગાય લંપી વાયરસથી સંક્રમિત થઈ છે. સ્થાનિક કાર્યકર્તા રામભાઈ આર રાજપૂતના જણાવ્યા અનુસાર આ વખતનો રોગચાળો અગાઉના કરતાં વધારે ચિંતાજનક સ્થિતિ ધરાવે છે. અસરગ્રસ્ત ગાયની સારવાર માટે રાધેકૃષ્ણ નંદી ગૌશાળામાં વિશેષ સારવાર કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. બીમાર ગાયોને સારવાર સ્થળે લઈ જવા માટે એમ્બ્યુલન્સની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ભાભરમાં એક માસમાં 3 વ્યક્તિને સાપે દંશ માર્યો હતો. જો કે ભાભરની સરકારી હોસ્પિટલમાં સર્પદંશ વિરુદ્ધ દવાનો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં રૂપિયા 80,000નું બિલ ચૂકવવું પડ્યું હતું. તંત્ર દ્વારા હોસ્પિટલમાં દવાનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ભાભર જૂનામાં રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા સંગુભા ગોકુભા રાઠોડ રાંધણછઠની સાંજે રેલવે પાટા પરથી પસાર થતા હતા ત્યારે પગના ભાગે ઝેરી સાપે ડંખ માર્યો હતો. ભાભર નવા વિસ્તારમાં suigam રોડ ઉપર ફાર્મ હાઉસ ઉપર એક મહિલાને પગની આંગળીએ કુબરા સાપ, જ્યારે thara ચાર રસ્તા પાસે ભાભર જૂના વિસ્તારમાં રહેતા ટીનુભા ઝેણુભા રાઠોડ રાત્રે ઘરે સૂતા હતા ત્યારે ઝેરી સાપે હાથ ઉપર ડંખ માર્યો હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Dantiwada તાલુકાના રાજસ્થાની સરહદે આવેલા ગુંદરી ગામે મુખ્ય માર્ગ પર તેમજ શેરીઓમાં બનાવેલા આરસીસી રોડમાં અનેક જગ્યાએ ખાડાઓનું સામ્રાજ્ય છવાયેલું છે, જેના કારણે ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ ઉપરાંત ઘરે ઘરે જઈને કચરો એકઠો કરનાર ઈ રિક્ષા છેલ્લા કેટલાય દિવસથી ગ્રામ પંચાયતમાં શોભાના ગાંઠિયા સમાન કચરો ભરીને ઊભી છે, તેમાંથી કચરો ખાલી પણ કરવામાં આવ્યો નથી. હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે 29 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ રાજ્યમાં બે સક્રિય વરસાદી સિસ્ટમ કાર્યરત છે, જેના પરિણામે દક્ષિણ ગુજરાત અને મધ્યમ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાની શક્યતા છે. વરસાદી સિસ્ટમને કારણે દરિયામાં પણ ભારે પવન અને મોજા ઉછળવાની સંભાવના છે. આથી દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને આગામી દિવસો સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. થરાદના ચામુંડા વિસ્તારમાં એક ગાયને શંકાસ્પદ લંપી વાયરસના લક્ષણો જણાતા પશુપાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આથી ગૌસેવકોએ મદદ માટે પશુ ચિકિત્સકો સહિત તંત્રને અપીલ કરી છે. થરાદના ચામુંડાનગર વિસ્તારમાં શંકાસ્પદ લંપી વાયરસનો પ્રથમ કેસ સામે આવ્યો છે. આ અંગે સ્થાનિક કાર્યકર્તા રામભાઈ આર રાજપૂતે જણાવ્યું કે આ વખતનો રોગચાળો અગાઉના કરતાં વધુ ચિંતાજનક છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અંબાજી ભાદરવી પૂનમ મહામેળાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. આગામી 1થી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાનાર મેળા માટે banaskantha વહીવટીતંત્ર આસ્થા તમારી વ્યવસ્થા અમારીના સૂત્ર સાથે કટિબદ્ધ છે. રાજ્યના પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સચિવે સ્વચ્છતા, ખાણીપીણી અને કચરાના નિકાલની વ્યવસ્થા પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે પદયાત્રીઓની સુરક્ષિત અવરજવર માટે રોડ ક્રોસિંગની વ્યવસ્થા પર ધ્યાન આપવા સૂચન કર્યું હતું.